નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા પારુલ યુનિવર્સિટી પાસે સ્કૂલ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. Waghodiya police station police inspector Shri P R Jadeja સાહેબ, પોલીસ સ્ટેશનના સ્ટાફ સહિત વાઘોડિયા મામલતદાર સાહેબ તથા એસટી વિભાગના કર્મચારી સાથે મળી અલગ અલગ વિસ્તાર સાથે પારુલ કોલેજ પાસે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલ વાનો તથા પારુલ કોલેજમાં ચાલતી સ્ટુડન્ટ વાનો ચેક કરવામાં આવી, જેમાં ફાયર સેફ્ટી તથા સીએનજી ગેસ ટેસ્ટિંગ સર્ટી તથા બ્લેક ફિલ્મ લગાવેલા વાહનોનું ચેકિંગ પારુલ કોલેજ પાસે તેમજ અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.